મેં થોડી વાર પહેલા જે કૂતરા પાનાની વાત કરી હતી તે કૂતરા પાના મળી ગયા છે. તમને બતાવશું કૂતરા પાના. આ જોઈ શકો છો મિત્રો, કૂતરા પાના. આ છે મોટું કૂતરું પાનું અને આ છે કૂતરાનું બચ્ચું. ઓ ભાઈ, આ કૂતરાનું બચ્ચું ને કૂતરું મળી ગયું.
Are you comedy me?
Metro. મિત્રો, આ છે જૂનો ફૂટવાલ ને આ ફૂટવાલમાંથી આપણે આ પાઇપ કાઢવાનો છે. આ પાઇપ કાઢીને આપણે નવો ફૂટવાલ આપણે લઈ આવ્યા છે, આમાં ફિટ કરવાનો છે. તો આ કૂતરા પાનાનો જે ઉપયોગ છે એ તમને બતાવું મેં. આજે આપણે પાઇપ છે, આ લોખંડનો પાઇપ છે, આ પ્લાસ્ટિકનો છે. આ બંને અલગ કરવાના છે આપણે, પ્લાસ્ટિક ને લોખંડ.
અલા ભાઈ, જલ્દી કરજે લ્યા.
બંધ બતાવો.
મારે જવાનું છે.
જૂના ફૂટવાલને ખોલવા માટે આ પાનું લઈ આવ્યા હતા અમે, આ કૂતરું પાનું. પણ મિત્રો, આ જૂનો એટલે તૂટી ગયો અહીંથી. જ્યાં આગળ અમે પાનું લગાવ્યું હતું ત્યાંથી તૂટી ગયો. તો હવે આ નવો લગાવવાના છે અહીંયા આગળ. અને મિત્રો, આ કૂતરા પાના જે છે આનો યુઝ તમને બતાવું. આ ટાઈપની વસ્તુ હોય અને મોટા પાના લાગતા હોય ત્યાં આગળ આપણે આ પાનાનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આ પાના સેટિંગ કરી શકાય છે, નાનું મોટું કરી શકાય. આ મોઢું ખુલી ગયું આનું, કૂતરાનું મોઢું મોટું થઈ ગયું, નાનું નાનું કરીએ. આવી રીતે જે મોટા બોલ્ટ હોય એને ખોલવા માટે આનો ઉપયોગ થાય છે. જેવી રીતે આ પાઇપ છે, પાઇપ ખોલવા માટે પણ આનો ઉપયોગ થાય છે. મિત્રો, આ જે ફૂટવાલનો પાઇપ છે અને અહીંયા લગાવવાનો છે, એટલે થોડીક આગ લગાવવી પડે, આગ બાળવી પડશે. અને પેલો ફૂટવાલ બી લગાવવાનો છે.